વરસાદ આવ્યો નથી, પલળવાનું ચાલુ થયું નથી. આ ચારે ચારનું પેલા જીજુ આ બ્રિજે.
જેવો ફૂલ ભરાય ને આ બે જો, આ જો સાચું કહું તો અમે એટલા લેટ લતીફ છીએ ને, આ વાત તો હર ટાઈમનું થઈ ગયું છે. બોલ.
એક તો બટન એ નહીં વાગવા દેતો મને.
અમારે હર ટાઈમે થઈ ગયું બચા ને અમારે આદ્વિકને આઠ તારીખે મહિનો ચેન્જ થાય છે. આઠ તારીખે દસમું બેસી ગયો. આજ કઈ તારીખથી યાર?
બાર તેર.
આજ તેર તારીખ થઈ ત્યારે એના દસ દસ મંથનું એનો ફોટોશૂટ થઈ રહ્યો. જો આદ્વિક, તારી માં જો તાર ટાઈમ ટુ ટાઈમ ફોટા નહીં પાડતી હો. જો આ એની માં.
તું બટન નહીં વાગતું ને યાર.
જો ના વાંખે ને, શેનું વાંખવાનું?
હા, આનું બંધ તો કરવું પડશે ને ડંગરી માટે.
એ પોપલું. આજે અમે વિચારી છે થીમ આ બોક્સવાળી. જો એ બોક્સમાં મારી બેબી આવશે કે નહીં? બેબી, તું આવીશ? બેબી?
બેબી રમવા પડે.
હા. તમને લોકોને શું લાગે છે, આ છોકરું આ બોક્સમાં બેસી રહેશે અને બેસીને ફોટા પડાવશે? શું લાગે છે? તું બેસી રહીશ?
ચાલ આવી જા દીકા,
હે, બેસી રહીશ?
આઈ જાય.
ચલો,
ડંગરી તો સરખી કર બિચારાની.
બચારાના કપડા જ
અહીંયા આવો માં જોકુ, આવો માં છોકુ.
એને આમાં બેસાડવાનું. મિશન સક્સેસફુલ થશે કે નહીં?
I don't know.
ચલો, લઈ લો. એ દીકો,
પેલા એની ડંગ
સક્સેસફુલ થશે? તું બેસી રહીશ? હા, ચલો. આ હેન્ડસમ દીકો રેડી છે.
હેન્ડસમ દીકાની ચોટી ખોલ દો,
એ હોય લાગતું નહીં.
કાઈ જાય ને.
અને એનો છોકરો અમને એટલું હેરાન કરે છે ને, કંઈ જ કામ કરવા નથી દેતો અમને. આ જો, આ એ પાડશે મને. આ બે આ બે આ બે છે ને અમારા ઘરના આ બે શેતાન છોકરાઓ બહુ હેરાન કરે. આ બે શેતાન છોકરાઓ. જો આઈ આઈ. શું થયું? શું થયું? કઈ વાળા વાળા નહીં ને માં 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 શું શું થયું? ના ના ના, એવું થયું, એવું થયું.
અમારા ઘરમાં સવારના પોરમાં ચાલુ થઈ ગયું છે. હા, આરવનું પૂર એ તો થશે. આરવ પૂર ભરવો છે આજે ફરીથી. એ જેવું ફૂલ ભરાય ને આ બે જો, આ જો આરવ સુએ તો આરે સુઈ ગયો. આજે જો આ લોકો. હા,
કોલી બોલી કરે
એન્જોય કરી રહ્યા છે ફૂલ. હજુ ફૂલ સરખું હજુ ભરાયો નથી, હજી ભરાશે ફૂલ. હજુ ના થાય આમાં. આવા થતું હશે.
બહુ નાની પડે છે.
હા, એ જ ને. અરે સુઈ ગયો આજે. જો આ લોકો. હા,
કોલી બોલી કરે.
એન્જોય કરી રહ્યા છે ફૂલ. હજુ ફૂલ સરખું હજુ ભરાયો નથી, હજી ભરાશે ફૂલ. હજુ ના થાય આમાં. આવા થતું હશે.
બહુ નાની પડે છે.
હા, એ જ ને.
હું અને આરવ બે રમી છે ચેસ. જોઈએ કોણ જીતશે. ચલો, પેલો દાવ લે.
બોલો.
હા.
ચાલ ચાલ. મમ્મા, આના બઢાવવાનો હતો યાર. બને ને.
એ ના ચાલે, ના ચાલે. પહેલા અમે આ બધાને જો ગરમ ગરમ બનાવીને ખવડાવ્યું. હવે અમારી સાસુમાં અમને ગરમ ગરમ બનાવીને ખવડાવશે. પૂરી બનાવી રહ્યા છે રહ્યા. અમે પહેલા ખવડાવી, હવે એ અમને ખવડાવશે. સંબંધ બંને સાઈડથી કમ્પ્લીટ સાચું હતું, સચવાઈ રહ્યા. શું કેવું મમ્મી? હે ને? તો સાસુમાં એ માં બની શકે ને વહુ દીકરી બની શકે, નહીં તો ના બની શકાય.
હા, આદ્વિક જુઓ.
અને આદ્વિકનો ફર્સ્ટ રેઇનમાં એરિયો અત્યારે બહાર નહીં રહ્યો છે. ફર્સ્ટ ટાઈમ જ એરિયો આવું એક્સપિરિયન્સ કરી રહ્યો છે.
વરસાદ આવ્યો નથી, પલળવાનું ચાલુ થયું નથી. આ ચારે ચારનું, પેલા જીજુ, આ બ્રિજેશ અને આ બે છોકરાઓ.
એ દીકરા, હવે દેખાય, બહાર તો દેખાતો જ નતો.
પાણી પીવાય છે. પલળેલું છે, મોથું લૂછવું પડશે.
ટાટા.
અને હું શાક સમારી રહી છું.